જો આર્યો ડ્રો સક્સેસ જાતો રહે ને તો આ નળિયા વાળો ઘર પાડી અને હોના પિલર વાળો ઘર બનાવું હું મારતો મારે તો ઓગણો હોના ની સિમેન્ટ થી બનાવરાબું હું તો ગામ ના રસ્તા એ હોના ના ડોમર વાળા બનાવરાઈશ પરા તો ઈશો સેટ પછી શું આ માદળો ડોહો પણ હવાર હવર દાળો બગાડવા ચોથી આવે હે શું કે ગફુરા બસ મજા છે

બાકેશ પડી છે ખીચામાં હા તમે કો કેતા તા હા તો હું એમ કેતો તો કે અમે એક ડરો ખુલ્યો છે હવે આવા ડ્રો ભ્રો ના કરાય આમ જ માણસ ને લૂંટવાના ધંધા થાય છે પેલી તું મારી વાત સાંભળીશ પૂરી બોલો ને જોઈ તું મને એમ કે આ દુનિયામાં કાચડા નું હગુ કોણ કાચડા નું હગુ તો એને કાકો ને ભાઈ અલ્યા એમ નથી કેતો મારો કેવાનો મતલબ એમ છે કે આ દુનિયામાં કાચડા છે ને ભૂખથી રીબાઈ રીબાઈ ને રહેલા હા પણ એમાં આપણે શું કરીએ શું કરીએ એટલે આપણા કાચડા ને બસાબા પડશે અરે પણ આપણે કઈ રીતે કાચડાને બસાબા એમ કોશું અરે એના હાટુ તો અમે ડરો ખોલ્યો છે આ ડરોમાં જેટલો ખર્ચો થાય છે એના પાસે જે પૈસા વચશે એની અમે કાચડાને ખીર ખવરાવશું હવે કાચડા થોડુંક એ ખીર ખાય આ તો આપણે શિકંડ ખવરાવશું બીજું શું હવે તારો ડોહા શિકંડે ના ખાય આ તો ઈ ખાય શું ઈ તો કે ઈ તો તારો ડોહા જીવાત ખાય જીવાત આ તો પછી આપણે અને જીવાત ખવરાવશું હા પણ જીવાત થોડીક પૈસે મળતી છે આ માદળા બાય શિકર શું વિચારે રો રાચો છે પણ આ ભગાવાના છે આ છે હવે હું એમ કહું છું કે શિયાળો ઉનાળો હોય કાચડાને તાવ આવે કમળો થઈ જાય તો પછી એને દવા દારૂ નો ખર્ચો ચોથી લાવો હવે કાચડો તમારો બા બીમાર ના થાય આ પણ તો એક કુપન વેસે અને 100 રૂપિયા તો મળે છે ને તને એમ કહું છું હા કમિશન મળતું હોય તો કાચડો શું કાચડાનો હા હરે બીમાર થાય આ તો હું તને એમ જ કહું છું તું પોસ બુકરાશ અને તારા હગવાલન ભદરાઈ જશે હવે તમે મારા ઘરે એડીન આયા છો અને આટલું કો એટલે લઉં છું તમારા મન ખાતર બાકી મને પૈસાનો લોભ જરી નથી વપાશો હા ઈ તો તારી દોનસ જોઈ લાગે હરું મને તમે એક કામ કરો મને દહ બુકો હાલો રે હું તો વોટ્સએપ માં સ્ટેટસ રાચી રાખીને વેસી સ્ત્રી આપણા ઘણા ભાઈ બંધો સે લે આવા સારું તો દહ બુક તન જેતો જ હું છું અને વધારે જૂતી હોય ને તો અડધી રાચે ફોન કરજે અને ઈ બેલું સ્ટેટસ મળી આલ દેરું મને

મને સપનામ કાચડો આવ્યો કાચડો કે અમારો કોણ એટલે એ ના સમજાયું કે આ કાચડા અને કેવું છે કે તું એક કુપન વેસે તો તને સો રૂપિયા મળે તો લેવા દેવા થઈ કે ના થઈ એ વાત સાચી તમારી પણ આમાં તમને શું મળે અમારે તો કોઈ નથી જોતું ભગવાને ઘણો હાલ્યો છે બસ અનાજ કાચડા મારે સેવા કરીને મરી જાઉં છે બેડી સારી વાત છે સારી વાત છે આમ ઇનામ શું શું રાખ્યું છે અરે ઇનામ તો હે હરું જે મોટા મોટા રાખ્યો છે પેલા પહેલા નંબરમાં કેવું છે ખબર છે ફોર્ચ્યુનર અને ફોર્ચ્યુનર ની દેશી બનાવટનો ઘાઘરો બનાવટ નો ઘાઘરો કલરનો હવે ઘાઘરા કોણ હાલે બધા તો અગિયાર અગિયાર લાખ રૂપિયા આપે છે ને જો બટી મને એક વાત કે અગિયાર લાખ માં ચિયા શોરૂમ માં ફોર્ચ્યુનર મળે છે એ કે છે પેલા હા એ વાત સાચી તમારી આ તો પછી હારી કૂપના ના વેસાશે તો ફોર્ચ્યુનર હાલશે અને નહી વેસાય તો પછી ઘાઘરો પડ્યો હજો નો કેરી મારશે હા એ વાત પણ સાચી છે અને બીજા શું ઇનામો રાખ્યા છે બીજા નંબર માં રાખી છે થાર નકા સમનાનો પાડો સમનાનો પાડો આમાં કઈ ટપો ના પડ્યો હવે આમાં એવું છું ને કે સમનાનો પાડો છીલો ગાઢી અને મારા ક્ષેત્રમાં પહેરી ગયો અને બધી જાત ને બાજરી બધું ખાઈ ગયો પછી મેં એને અહીંયા ભોજો હવે ગીધો શેટ થાય ને આમાં બારો બાર વંદાઈ ગયો હશે વાહ માદળા બા વાહ સ્કીમ તો હારી હારી રાખી છે તમે અરે હજી તો ઘણા બધા ઇનામ છે તૂટેલો ટીવી બગડી ગયેલા પંખા પછી વપરાઈ જેલા બાથરૂમ ના ઉલા ટપ આવે ને ઈ ટપે રાખ્યા છે સોરાઈ ગયા સંપળે રાછા છે મે તો ઈ તો ઠીક છે પણ આમ કુપન ના કેટલા રૂપિયા ખાલી 3 હે પસા ને 3 હે પસા માં તમારું નસીબ જ અને ઈ નમ ના લાગે તો કાચડા ની સેવા માં જાય એમ સમજો હા એ વાત સાચી તમારી પણ અત્યારે તો ડ્રોના વિરોધ થઈ રહ્યા છે ને હવે વિરોધ તો જે ખોટું કરે ને એનો થાય અમારે તો લીગલી છે ખુલ્લે આમ ડાયરો કરી અને બધાની હોમે ઈ નમ આલવા છે ને માદળાબા એક વાત પૂછું આમ તમને મળતા તો હશે આમાં નહીં ના ના બટી હવે આમાં શું મળે કે બા તમે ખોટું બોલો ને તો તમારી ડોસી સોગન સાચે સાચું કો બટી ડોસી ના છે એટલે કહું છું આમ કૂપને ને બહે જેવા મળે તમે ધોમ રૂપિયો સાપો છો અને આમ કૂપનો કેટલી સપાઈ છે સપાવા તો કોઈ ટોટો નથી રાખ્યો દોઢ લાખ સફાઈ છે હવે વેસા એટલે વેસા કીધું ઓહો હો અને આ તમે એકલા કરો છો કે કોઈ ભાગમાં હવે એકલા થી આટલું બધું હેન્ડલ ના થાય ને બોલો જો હમે આવરણ ગુજરો ઈ અમાર પાર્ટનર છે ઓ આમ તમને પોલીસ ની બીક નથી આવતી હવે જન્મ્યાન તાર થી બે નંબર ના ધંધા કર્યા છે એમાં શું પોલીસ ની બીક રાખવાની હોય તારે ચટલી કુપન જો ઈ કે ને મને હજાર બુક પોલીસ થોણે મોકલાવો મારા વાલા અરે મેલ ડોન્ટ

ખાલી પાંચ વરા ની જોઈએ હિસાબ પૂરો નહી મળે ને તો નળિયાવાળા ઘર ઉપર કબજો કરશે પરો આજ રાતે હાસવીન હુજો બાકી હવા નો હુરજ ની ભાળો તમે કઈ ગયો છું હવે હુએ કોણ મંચ પોલીસ થોડા મોઘ આવે કે